jayraj Ahirને જામીન મળ્યા હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે મહુવા કોર્ટ દ્વારા ગઈકાલે ચુકાદો એ પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો. ત્યારે 14 દિવસ બાદ કોર્ટ દ્વારા jayraj Ahirને શરતી જામીન જે છે તે આપવામાં આવ્યા હોવાની પણ વાત અત્યારે સામે આવી રહી છે. તો આ તરફ સમાચારોમાં આગળ વાત કરીએ બગદાણાની બબાલની, તો બગદાણાની બબાલને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં jayraj Ahirને જામીન મળ્યા હોવાની વાત સામે આવી રહી છે. બગદાણા વિવાદ મામલે મહત્વના સમાચાર. Navnit Baladhiya કેસમાં કોર્ટની અંદર સુનાવણી હતી. Navnit Baladhiya કેસમાં jayraj Ahirને જામીન મળ્યા છે. ગઈકાલે Navnit Baladhiyaએ વાંધા અરજી રજૂ કરી હતી. Navnit Baladhiyaની લીગલ ટીમે પણ એ અરજી જે છે તે રજૂ કરી હતી. ત્યારે મહુવા કોર્ટ દ્વારા ગઈકાલે ચુકાદો એ પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો. બંને પક્ષોની દલીલો સાંભળી કોર્ટે ચુકાદો પેન્ડિંગ રાખ્યો હતો. ત્યારે 14 દિવસ બાદ jayraj Ahir જે છે તે જેલની બહાર આવશે તેવી વાત અત્યારે જોવા મળી રહી છે. ત્યારે 14 દિવસથી જેલની અંદર બંધ jayraj Ahirને લઈને અનેક સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા હતા, અનેક ચર્ચાઓ થઈ રહી હતી કે jayraj Ahirની મુશ્કેલીમાં વધારો થશે કે પછી કોર્ટની સુનાવણીમાંથી તેમને રાહત મળશે તેવી વાત જોવા મળી રહી હતી. ત્યારે 14 દિવસ બાદ કોર્ટ દ્વારા jayraj Ahirને શરતી જામીન જે છે તે આપવામાં આવ્યા હોવાની પણ વાત અત્યારે સામે આવી રહી છે. ત્યારે આ મોટા સમાચાર કહી શકાય બગદાણાની બબાલને લઈને કે જ્યાં jayraj Ahirને જામીન મળ્યા છે અને થોડી ક્ષણોની અંદર આ jayraj Ahir જે છે તે હવે જેલની બહાર આવશે અને જેલની બહાર આવ્યા બાદ એ શું કઈ પ્રતિક્રિયા આપે છે એ જેલની બહાર આવશે ત્યારે ખબર પડશે. પરંતુ Navnit Baladhiya અને લીગલ ટીમે વાંધા અરજી જે છે તે રજૂ કરી હતી અને પહેલા પણ આપણે જોયું હતું કે 8 જેટલા આરોપીઓ હતા તેમના જામીન એ મંજૂર થઈ ચૂક્યા હતા, કારણ કે એમણે રેગ્યુલર જામીન અરજી મૂકી હતી. એમના પર કોર્ટે સુનાવણી કરી અને એમને આઠેને જે કહી શકાય કે જામીન એમના મંજૂર કર્યા હતા. ત્યારબાદ jayraj Ahirની જામીન અરજી પર જે છે તે સુનાવણી હાથ ધરવાની હતી. ત્યારે આજે એમને જામીન મળ્યા છે. કૃણાલ મારી સાથે ન્યૂઝરૂમથી જોડાયા છે. કૃણાલ, અત્યારે સૌથી મોટા સમાચાર કહી શકાય કે જ્યાં બગદાણાની બબાલમાં jayraj Ahirને મોટી રાહત મળી છે.
બિલકુલ, છેલ્લા 14-15 દિવસથી આ કેસ એ બગદાણા અને ભાવનગર પંથકની અંદર ખૂબ ચર્ચાઓમાં હતા અને આ કેસની અંદર એસઆઈટીની ટીમ એક બાદ એક જેટલા તપાસો કર્યા, પૂછપરછ કરી, 14 જેટલા આરોપીઓની તેઓએ ધરપકડ કરી હતી અને આ જે મામલો હતો હવે ક્યાંક ને ક્યાંક સમાજ વર્સિસ સમાજ અને રાજકારણને ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ એસઆઈટીની ટીમે જે રીતની તપાસ કરી, અલગ અલગ પુરાવા એકઠા કર્યા અને ત્યારબાદ 8 જેટલા આરોપીઓને થોડા દિવસ પહેલા જામીન પર છે તે મુક્ત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સૌ કોઈની નજર હતી તો એ સૌથી ચર્ચાસ્પદ નામ એટલે કે માયાભાઈ આહિરના પુત્ર jayraj Ahir ઉપર હતી. અને jayraj Ahirની ગઈકાલે મહુવા કોર્ટની અંદર જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવી ત્યારે આ સુનાવણી દરમિયાન પણ અનેક ચોંકાવનારા વળાંક આવે તેવી શક્યતાઓ હતી અને પીડિત Navnit Baladhiya પોતાની લીગલ ટીમ સાથે મહુવા કોર્ટ ખાતે પણ પહોંચ્યા હતા. મહુવા કોર્ટમાં પણ બંને પક્ષોની ઉગ્ર દલીલો છે તે માન્ય જજ દ્વારા સાંભળવામાં આવી હતી અને બંનેની દલીલો છે તેને લઈ આજે અત્યારે મહુવા કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે અને jayraj Ahirને જ્યારે જામીન મળ્યા છે ત્યારે આપણી સાથે વાતચીત કરવા માટે લીગલ ટીમના વકીલ ચેતન બારૈયા આપણી સાથે જોડાયેલા છે, તેની સાથે સીધી વાતચીત કરી. ખૂબ ખૂબ સ્વાગત છે ચેતનભાઈ ન્યૂઝરૂમમાં.
Thank you.
કઈ રીતના જુઓ છો પેલા તો આ કેસને અત્યારે?
જે ચોક્કસ બચાવ પક્ષે પોતાના જે જે આરોપીનો જે રોલ હતા એ રોલ મૂક્યા હતા અને ફરિયાદી પક્ષે પણ પોતાના જે રોલ હતા એ મૂક્યા હતા જજમેન્ટ સાથે. તો ન્યાય પ્રણિકાને કદાચ લાગ્યું હોય કે નહીં જામીન આપવા જેવા છે તો આપ્યા છે.
પણ તમે પણ કાલે મહુવા કોર્ટ ખાતે પહોંચ્યા હતા, Navnit Baladhiya પણ પહોંચ્યા હતા, ત્યાં તમે વાંધા અરજી રજૂ કરી હતી. શા માટે વાંધા અરજી રજૂ કરવાની જરૂર પડી?
હા, એ તો ફરિયાદી પક્ષે તો પોતાના રજૂઆત કરી હોય ને કે કયા કયા આરોપીનો કેટલો કેટલો રોલ હતો અને કયા કયા બેઝ ઉપર એને જામીન અપાય ને ન અપાય, એના માટે હાઈકોર્ટના અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મૂક્યા હતા.
તો હવે અહીંયા લડાઈ પૂરી થશે કે હજી આગળ પણ લડાઈ તમારી ચાલુ રહેવાની?
એ લડત તો ચાલુ જ રહી છે. હવે અમે અમારી લીગલ ટીમને વાત કરીશું અને આગળ શું કાર્યવાહી કરવી સંપૂર્ણ ચર્ચા કરીને પછી અમે મહેનત કરીશું.
અચ્છા, કાલે Navnit Baladhiyaએ જે રીતના કહ્યું કે અમે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવશું, જે રીતના 8 આરોપીઓને જામીન મળ્યા તેની સામે એક પિટિશન પણ દાખલ કરશું, તો એની કેવી તૈયારી? પિટિશન દાખલ કરવામાં આવશે?
જે ચોક્કસ જે શરતો ઉપર આ લોકોને સખ્ત શરતો ઉપર જે જામીન ઉપર છોડાવે અને આગળ આમાં શું કાર્યવાહી કરવી એ સમગ્ર લીગલ ટીમ સાથે ચર્ચા કરીને જે કંઈ પણ આમાં જે રોલ હશે એ બાબતે અમે હાઈકોર્ટમાં જરૂર પડતી અમે સમગ્ર જગ્યાએ રજૂઆત કરીશું.
અને અત્યારે આ જે ગઈકાલનો એ ચુકાદો પેન્ડિંગ રાખવામાં આવ્યો હતો, કેવા પ્રકારની દલીલો બંને પક્ષે કરવામાં આવી હતી? કયા એવા જે પુરાવા છે એ આ આરોપી પક્ષ દ્વારાથી રજૂ કરવામાં આવ્યા તેનાથી આ જામીન મળ્યા હોઈ શકે?
જી, ન્યાય પ્રણિકાનો સબ્જેક્ટ છે એટલે સોશિયલ મીડિયા કે જાહેર મીડિયામાં અમે જણાવી ન શકીએ, પણ બચાવ પક્ષે પોતાની રજૂઆત કરી હતી અને ફરિયાદી પક્ષે પણ રજૂઆત કરી. અને
અચ્છા, હા, જી જી, આભાર જોડા બદલ. તો જે રીતના ન્યાયપાલિકા ઉપર વિશ્વાસ રાખવાની વાત છે તેઓએ કરી છે. લાંબી લડાઈ બાદ ક્યાંક ને ક્યાંક હવે આ મુદ્દાનો અંત આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ કોળી સમાજ તો બીજી બાજુ આહિર સમાજ. સોશિયલ મીડિયાની અંદર એક વોર ચાલતો હતો અને વોરની વચ્ચે આજે અત્યારે આ મહત્વપૂર્ણ ચુકાદો જ્યારે મહુવા કોર્ટે સંભાળાવ્યો છે ત્યારે મહુવા કોર્ટના ચુકાદાને હવે તમામ લોકો કઈ રીતના જોઈ રહ્યા છે? આપણી સાથે વાતચીત કરવા માટે આ કેસના ખૂબ જ ચર્ચાસ્પદ વ્યક્તિ એટલે કે પીડિત Navnit Baladhiya આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે સીધી વાતચીત કરીએ. નવનીતભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
જી,
Thank you. બોલો.
નવનીતભાઈ, પેલા તો આ આખા કેસને હવે કઈ રીતના જુઓ છો? આજે ન્યાયપાલિકાએ જે ચુકાદો સંભળાવ્યો છે તેને?
હા, એટલે કઈ રીતે હજી મને તો ખબર નથી.
હા, હું તમને કહી દઉં કે મહુવા કોર્ટે ગઈકાલે જે આ પિટિશન અને સામસામે જે દલીલો થઈ હતી તેમાં તેમને ચુકાદો પેન્ડિંગ રાખ્યો હતો.
હા.
તેમાં આજે મહુવા કોર્ટે jayraj Ahirને છે તે જામીન પર મુક્ત કર્યા છે.
હમ હમ એ તો કોર્ટનો નિર્ણય છે, તો કોર્ટે જામીન આપ્યા હશે.
અચ્છા, તમે કાલે ત્યાં પહોંચ્યા હતા મહુવા કોર્ટ ખાતે લીગલ ટીમ સાથે, કયા પ્રકારની વાંધા અરજી રજૂ કરી હતી તમે?
અમે જે માનો કે છૂટે તો કઈ પંચ પુરાવાની છેડછાડ કરે કે મને ફરીથી કઈ હુમલો કરાવે એ રીતની અમે દલીલ કરેલી હતી.
અને તમે કહ્યું હતું કે હું ગુજરાત હાઈકોર્ટમાં પણ ભૂતકાળમાં છૂટેલા જે 8 આરોપીઓ છે તેમની સામે પિટિશન દાખલ કરીશ, ગુજરાત હાઈકોર્ટમાં જશો?
હા, એ તો જવાનું જ છે.
એટલે કેવા પ્રકારની તમારી હજી લડાઈ છે તે લડવાની તૈયારી છે?
હવે એ તો જે કાયદાકીય રીતે અમારે જે કઈ લડત લડવી પડે એ તો અમે લડશું કાયદાકીય રીતે.
પણ હવે આ મુદ્દાનો ને આ વિવાદનો અહીંયા અંત આવશે કે પછી હજુ પણ આ જે વાત છે તે એ વિસ્તારની અંદર લડાઈ માટે ચાલુ રહેશે?
જો પહેલી વાત તો 307માં જામીન મળવા થોડા મુશ્કેલ હોય છે સેશન કોર્ટમાં. તો સેશન કોર્ટમાંથી જે જામીન નામદાર કોર્ટે મંજૂર કર્યા છે તો અમે એને હાઈકોર્ટમાં પડકારશું કાયદાકીય રીતે.
હા, અચ્છા, તમારી લીગલ ટીમ સાથે કોઈ પણ કાલે ચર્ચા થઈ છે ખરા આ બાબતની?
હા, એ તો ચર્ચા થયેલી છે અમારે કે ભાઈ અહીંયા જો એ લોકોને જામીન મંજૂર કરી દે છે તો આપણે આગળ જે કંઈ કાયદાકીય કરવું પડે એ કરવાનું છે.
હા, આગામી લડાઈ શું બીજી? ધારો કે કાયદાકીય લડાઈની સાથે સાથે બીજી જે રીતના સમાજે વાત કરી હતી કે અલગ અલગ વિસ્તારોની અંદર ન્યાય સભા કરી અને સમાજના મુદ્દાઓને ઉજાગર કરવામાં આવશે.
હા, એ તો અત્યારે લગ્નની સિઝન છે, બધું લગ્નની સિઝન પતે પછી બધા અમારા આગેવાનોને મળી અને બધી અમારા અલગ અલગ જગ્યાએ જે કાંઈ અમારા સમાજ વિશે જે કાંઈ અમારે નિર્ણય કરવાના હોય બધા આગેવાનો થકી અમે કરવાના છીએ.
અચ્છા, ભાવનગરની અંદર જે સભા હતી ન્યાય સભા, ત્યારબાદ એવી વાત હતી કે બગદાણાની અંદર પણ ન્યાય સભા કરવામાં આવશે. હજી શું બગદાણાની અંદર ન્યાય સભા કરવામાં આવશે?
હા, બગદાણામાં સભા કરવાની જ છે.
અચ્છા, હવે કયા મુદ્દાઓને લઈ સભા કરવામાં આવશે?
અન્ય જે પીડિતો છે અમારી પાસે આવ્યા હતા તો એના માટે અમારે કંઈ અમારી પાસે આવ્યા છે તો અમારે કરવું પડશે ને.
અચ્છા, તો જે ભાવનગરની અંદર ન્યાય સભા હતી તે ખરેખર ન્યાય સભા હતી કે પછી એક સમાજનું પ્રેશર અને શક્તિ પ્રદર્શન હતું?
હા, ના, ન્યાય સભા અને જે કાંઈ અમારા આગેવાનોનું સરકારશ્રીનું અમારે સન્માન આભાર માનવાનો હતો, બરોબર. અને ન્યાય સભામાં એટલે એવું હતું કે જે કોઈ બીજા
તો ત્યાં તો એ સભામાંથી નવનીતભાઈ સૌથી વધારે ચર્ચા એ જીતુ વાઘાણી અને રાજકારણની થઈ હતી, એ ઘટનાને કઈ રીતના તમે જુઓ છો? ત્યાંથી શું એવું થવું જોઈતું હતું?
ના, રાજકારણની તો ત્યાં ક્યાંથી જીતુભાઈનું કોઈ જો એ
જો ઋષિ ભારતી બાપુ બોલ્યા કે 2027માં સીટ, આ સીટ ઉપર કોળી ઉમેદવાર ઉભો રહીએ, પછી જે કિશન મેર હતા તેમને પણ વાત કરી જીતુ વાઘાણી, એટલે એ મંચ ઉપરથી ન્યાય કરતા જીતુ વાઘાણી અને રાજકારણની વધારે ચર્ચા કરવામાં આવી હતી.
હા હા, ભાઈ એ બધા એ મંચ
એટલે તમે ખુલીને નથી બોલી રહ્યા, પણ શું ખરેખર આ રાજકારણ છે?
એ મંચ ઉપરથી કોઈ જાહેરાત નથી કરી, બરોબર? મીડિયા સમક્ષ જે કઈ કીધું હોય તો મને ખબર નથી, બરોબર?
હા, એટલે મીડિયા સમક્ષ એટલે કાર્યક્રમ થકી જ કહેવામાં આવ્યું ને,
હા, ના ના ના, કાર્યક્રમના સ્ટેજ ઉપર પછી કોઈ બોલ્યા નથી, બરોબર? એ લોકો
કાર્યક્રમમાં આવનાર વ્યક્તિઓ જ બોલ્યા હતા.
હા, આવનાર વ્યક્તિ હતા, પણ એ સ્ટેજ ઉપરથી કોઈ નથી બોલ્યું, બરોબર? સ્ટેજ ઉપર જે અમારો કાર્યક્રમ હતો એ જ હતો.
હા,
પછી બહાર નીકળીને કોઈ મીડિયાને ઇન્ટરવ્યુ આપ્યું હોય તો અમને ખ્યાલ નથી.
હમ હમ અને કઈ રીતના જુઓ છો, એ જે ન્યાયસભા હતી એ ખરેખર ન્યાયસભા હતી કે પછી એમાં પણ સમાજને બે ભાગમાં વેચવાનો પ્રયત્ન થયો હતો?
ના ના, કોઈ વેચવાનો કોઈ નહોતું, બરોબર? બધું એક જ છે ને એક જ થઈને અમે રહેવાના છીએ.
તો આગામી દિવસોમાં કેવી લડાઈ? હવે રાજકીય રીતના આગળ વધવાની લડાઈ કે ખરેખર ન્યાયની લડાઈ?
ના, સમાજની એકતા રાખવાની છે અને એક થઈને રહીએ, કોઈ રાજકીય એમાં આવતું નથી. અમારા પક્ષ પક્ષ બધા નહીં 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 નહીં, અમારે કઈ ચૂંટણી લડવાની તૈયારી નથી.
અચ્છા, ચૂંટણી લડવાની તૈયારી ખરા હમણાં આવનારી સ્થાનિક સ્વરાજમાં? સમાજ કહેશે તો?
સમાજ કહેશે તો પણ નહીં.
અચ્છા, ઓકે, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતના Navnit Baladhiya છે કે તેઓએ ન્યાય સભા અને હજી અલગ અલગ કાર્યક્રમો ચાલુ રાખવાની તૈયારી છે તે દર્શાવી છે, અને સાથે સાથે જે રીતના આ જે વિવાદ હતો આ વિવાદને લઈ અલગ અલગ જે પ્રતિક્રિયાઓ આવી રહી હતી, વાકયુદ્ધ ચાલી રહ્યા હતા, સમાજ વર્સિસ સમાજની લડાઈઓ ચાલી રહી હતી, ત્યારે આપણી સાથે જે રીતના અલગ અલગ વ્યક્તિઓને ડિબેટમાં જોડી અને આ મુદ્દાને ક્યાંક ને ક્યાંક શાંત કરી અને કાયદાકીય રીતના લડાઈ લડવાની તૈયારીઓ દર્શાવી હતી, ત્યારે આપણી સાથે વધુ એક આહિર સમાજમાંથી આગેવાન છે તે જોડાયેલા છે. ખૂબ ખૂબ સ્વાગત છે. હેલો
જી નમસ્કાર ભાવિકભાઈ.
જી, આ જે અત્યારે આ લાંબા સમયથી આ બગદાણાની જે વિવાદનો ચર્ચાઓ ચાલી રહી હતી, આજે 14 દિવસ પછી અંતે માન્ય ગુજરાત હાઈકોર્ટ અને સાથે સાથે તેની અંદર આવેલી કાયદાકીય જે લડાઈઓ છે તે લડવાની વાતો ચાલતી હતી, તેની વચ્ચે હવે મહુવા કોર્ટે આ મોટો ચુકાદો સંભળાવ્યો છે, jayraj Ahirના જામીન મંજૂર કર્યા છે. કઈ રીતના જુઓ છો?
જી ચોક્કસથી અમને પહેલેથી જ ભાવિકભાઈ ભરોસો હતો કે અમે પહેલેથી કહેતા આવતા હતા કે અમને ન્યાયિક તપાસ અને કાયદા ઉપર સંપૂર્ણ ભરોસો છે. અમને 100% ખબર હતી કે જે કંઈ પણ થશે એ કાયદાકીય રીતે થશે. જયરાજભાઈને જે કંઈ પણ અત્યારે જામીન મળી ગયા છે, 100% અમારા સમગ્ર આહિર સમાજને ખૂબ આનંદ છે. પરંતુ હું ફરીથી એક વાત ચોક્કસ કહેવા માંગીશ કે અમારે તો એક વસ્તુનો જવાબ જોઈએ છે કે જે ધોકા ઉપાડવાની વાતો કરતા હતા એ ખુલ્લા ડિબેટમાં આવીને અમારી સાથે ચર્ચા કરે કે કોની સામે ડોકા ઉપાડવા છે.
જી, હવે આજે અત્યારે એકબીજા વચ્ચે સામસામે પ્રહારો કરવામાં આવતા હતા, ક્યાંક ધોકા ઉપાડવાની વાત હતી તો બીજી બાજુ ક્યાંક એક સમાજ છે એ સમાજ વર્સિસ સમાજ કરવાના પ્રયત્નો કરવામાં આવતા હતા અમુક લોકો દ્વારા. હવે શું આ મામલો શાંત થઈ જશે કે પછી હજી પણ લડાઈ ચાલુ રહેશે?
જી, જો ભાવિકભાઈ, અમે પહેલેથી એક વસ્તુ કહેતા આવતા હતા કે અમે સમાજ સમાજ વચ્ચે ક્યારેય પણ લડાઈ કરવાની વાત જ નથી કરી. આ તો વ્યક્તિગત ટિપ્પણીઓ જે પણ કરી હતી એ ટિપ્પણીઓનો અમારે જવાબ જોઈએ છે કે ધોકા ઉપાડવાની વાત છે તો એ કોની સામે ધોકા ઉપાડવા છે, એ ખુલ્લી ડિબેટમાં આવે અને અમારી સાથે ચર્ચા કરે. પરસોત્તમભાઈ છે, હમણાં જાહેર સભામાં હીરાભાઈના સુપુત્રએ પણ ધોકા ઉપાડવાની વાત કરી, તો કોની સામે ધોકા ઉપાડવા એની ખુલ્લેઆમ અમારી સાથે ચર્ચા કરે.
બિલકુલ, એટલે હજી સમાજ વર્સિસ સમાજની જે લડાઈ છે તે હજુ પણ આગળ ચાલુ રહેશે અને આગામી જે લડાઈઓ છે એ બંને સમાજ લડતો રહેશે એવું કેવું છે તમારું,
જી નહીં, હું હજી પણ સ્પષ્ટપણે કહેવા માંગુ છું, સમાજ સમાજની વચ્ચે લડાઈ છે જ નહીં.
કે પછી વ્યક્તિગત લડાઈ? હા, તો પછી હવે આ વ્યક્તિગત લડાઈ રહેશે.
અમારે તો ધોકા ઉપાડવાના વાતને જવાબ જોઈએ છે, અમારે બીજું કઈ જવાબ નથી જોઈતો.
હા, એટલે મતલબ એ થયો ને કે જે આ વિવાદ શરૂ થયો, આ વિવાદને ક્યાંક ને ક્યાંક સમાજની સામસામે કરવાનો અમુક લોકો દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો, તેમ છતાંય તમે જે આહિર સમાજ છે તે જ્યાં સુધી jayraj Ahirનું કોઈ સ્ટેન્ડ એ કાયદાકીય રીતના ક્લિયર ન થયું ત્યાં સુધી તમે શાંત રહેવાનો પ્રયત્ન કર્યો, પણ સામે પક્ષે જે ધોકા ઉપાડવાની વાત હોય કે પછી અલગ અલગ જે નિવેદનો સામે આવ્યા ત્યારથી આહિર સમાજ એક બાદ એક પ્રેસ not જાહેર કરી રહ્યું છે અને તે હવે આ મુદ્દાને ક્યાંક ને ક્યાંક વિવાદાસ્પદ જે આ વાત હતી તેનો અંત તરફ લઈ જવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો, પણ ત્યાં એક નિવેદન આવ્યું ધોકા ઉપાડવાની વાતને લઈ, તેને લઈ હવે એ વિવાદ છે એ હવે આવનારા દિવસોની અંદર શું વ્યક્તિગત તરીકે એમને જોવામાં આવશે કે સમાજ સામે?
નહીં, ચોક્કસથી અમે અમારા લેટરમાં પણ કીધું છે કે અમે વ્યક્તિગત નામથી જ લેટર આપ્યો છે કે જે કંઈ પણ ધોકા ઉપાડવાની વાત થઈ છે તો કોની સામે થઈ છે એમ, કે ઘણી જગ્યાએ ઘટનાઓ બને છે તો ત્યાં શા માટે કોઈ ભેગું નથી થતું?
હમ હમ
કોળી સમાજના યુવાનો ઉપર જે હુમલાઓ થાય છે અલગ અલગ જગ્યાએ, તો એક જ કેસમાં શા માટે ગુજરાતના તમામ લોકો ભેગા થયા, બીજી જગ્યાએ શા માટે નથી થતા?
હમ
લેટરમાં સ્પષ્ટપણે એવી રીતના કહેવામાં આવ્યું છે.
બિલકુલ, તો હવે જે આ ઘટના છે ને કઈ રીતના જુઓ છો હવે?
જી, ચોક્કસથી જયરાજભાઈને જામીન મળી ગયા છે કાયદાકીય રીતે, એને અમે સ્વીકારીએ છીએ. આવનારા દિવસોમાં મેં કીધું એમ કે અમારે ધોકા ઉપાડવાની જે વાત થઈ હતી એનો જવાબ જોઈએ છે. ડિબેટમાં ખુદ આવે અને કહે કે કેની સામે ધોકા ઉપાડવા છે એનો અમારે જવાબ જોઈએ છે આહિર સેનાને.
જી જી બિલકુલ, આભાર જોડાવા બદલ. તો જે એ ધોકા ઉપાડવાની જે વાત હતી તેને લઈ હજી પણ ક્યાંક ને ક્યાંક એ સમાજ છે પરસોત્તમ સોલંકી અને હીરા સોલંકી પાસે ડિબેટમાં બેસવાની માંગ કરી રહ્યા છે, સામે પક્ષે નિવેદનની પણ માંગ કરવામાં આવી રહી છે. હજી આ મામલે કોઈ નિવેદન નથી આવ્યું, પણ આ વિવાદ જે શરૂ થયો હતો એ વિવાદ એ 29 ડિસેમ્બરની મોડી રાતના જ્યારે વિડીયો વાયરલ થયો ત્યાંથી લઈ અને આજના દિવસે એટલે કે 7 જાન્યુઆરી, 7 ફેબ્રુઆરી, માફ કરજો, 7 ફેબ્રુઆરી એટલે કે આ વિવાદ લાંબા સમય સુધી એ વિસ્તારમાં ચર્ચાઓમાં રહ્યો. એસઆઈટીની ટીમની રચના થઈ. એસઆઈટી એક બાદ એક લોકોની પૂછપરછ કરી. 8 જેટલા આરોપીઓને સૌથી પહેલા ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ અલગ અલગ વ્યક્તિઓની પૂછપરછને આમ આંકડો એ 14 વ્યક્તિઓ સુધી પહોંચ્યો. 14 વ્યક્તિઓને ભાવનગર જેલની અંદર બંધ કરવામાં આવ્યા અને ત્યારબાદ હવે છે તે પેલા જે મહુવા કોર્ટે 8 જેટલા આરોપીઓ છે તેમને જામીન પર મુક્ત કર્યા અને ત્યારબાદ હવે jayraj Ahir કે જે સૌથી ચર્ચાસ્પદ નામ હતું આ કેસમાં અને કોળી સમાજ અને પીડિત Navnit Baladhiya છે તેઓની પણ માંગ હતી કે આ કેસની અંદર jayraj Ahirની છે તે ધરપકડ કરવામાં આવે. એસઆઈટીના વડા જયવીર ગઢવી દ્વારા અલગ અલગ તપાસો, અલગ અલગ પુરાવા છે તે એકઠા કરવાનું કામ કર્યું હતું અને અંતે એ માયાભા આહિરના પુત્ર jayraj Ahirને જ્યારે બીજું સમન્સ પાઠવવામાં આવે છે ત્યારે પણ એવું જ લાગતું હતું કે આ સમન્સ નહીં પણ ધરપકડ હોઈ શકે છે. પણ જ્યારે જે રીતના એ jayraj Ahir એ ભાવનગરની અંદર એ રેન્જ આઈજી ઓફિસ એટલે કે એસઆઈટી સમક્ષ પહોંચ્યા એ પહેલા તેમણે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો છે તે જાહેર કર્યો હતો અને વિડીયાની અંદર તેઓએ તેમના સમર્થકોને અપીલ કરી હતી. ત્યારથી જ એવું લાગતું હતું કે આ હવે છે તેમની ધરપકડ નક્કી માનવામાં આવે છે. અંતે ધરપકડ પણ થઈ. કોળી સમાજની જે માંગ હતી એ પ્રમાણે ધરપકડ થયા બાદ કોળી સમાજે ન્યાય સભાનું આયોજન કર્યું. ન્યાય સભાનું જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં જે પણ કોળી સમાજના નેતાઓ હતા એ પણ એક મંચ ઉપર ક્યાંય જોવા ના મળ્યા, એ કાર્યક્રમમાં પણ ક્યાંય જોવા ના મળ્યા. ચર્ચાઓ તો એવી પણ હતી કે આ કાર્યક્રમનો દોરી સંચાર બીજા કોક કરી રહ્યું છે અને આ માત્ર અહીંયાથી ન્યાય સભાના નામે રાજકારણ છે તે કરવામાં આવી રહ્યું છે અને તેનું એપિસેન્ટર એટલે કે ન્યાય સભાનું જે ગ્રાઉન્ડ છે તે નક્કી કરવામાં આવ્યું ભાવનગરની પશ્ચિમ વિધાનસભા બેઠકની વિસ્તાર એટલે કે જીતુ વાઘાણીના વિસ્તારમાં. અને જીતુ વાઘાણીના વિસ્તારની અંદર આ ન્યાય સભા કરવા પાછળનું કારણ શું તે હજી અકબંધ છે, કેમ કે આ વિવાદ એ ભાવનગર, તળાજા, મહુવા એ વિસ્તારનો હતો અને તે ઘટના એ બગદાણાના પીડિત Navnit Baladhiya ઉપર બની હતી. તો બગદાણા કેમ નહીં, માયાભાઈનો વિસ્તાર તળાજા, મહુવા કેમ નહીં અને ભાવનગરની પશ્ચિમ વિધાનસભાની બેઠક શા માટે નક્કી કરવામાં આવી? અને બેઠકમાંથી ન્યાય સભા કરતા રાજકીય નિવેદનો નેતા હોય, આગેવાનો હોય કે પછી સાધુ સંતો હોય તેમના દ્વારા શા માટે આપવામાં આવ્યા? આની પાછળનું કારણ શું? 2027 વિધાનસભાની ચૂંટણી પહેલા કોળી સમાજ વધુ એક બેઠક પોતાના અંકે કરવા માટેનો આ એક રાજકીય દાવ હતો કે પછી ખરેખર આ ન્યાયની લડાઈ હતી તેને લઈ પણ સવાલો ઉઠ્યા હતા. અને ત્યારબાદ હવે આ જે વિવાદ છે આ વિવાદમાં jayraj Ahir 14 દિવસ બાદ જેલ મુક્ત થયા છે. ત્યારે જોવાનું રહેશે કે હવે આગામી દિવસોની અંદર હવે આ લડાઈ રાજકીય રીતના આગળ વધે છે કે પછી આ વિવાદનો અહીંયા અંત આવે છે. ભાવિક.
જી મૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ.